નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, તમને બધાને ખ્યાલ છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં અત્યારે જુલાઈ બે હજાર પચીસ સેશન્સની એક્ઝામિનેશન ચાલે છે. ઓકે, તો આપણે જેમ ઘણા વિડીયોઝની અંદર રિક્વેસ્ટ કરેલી કે તમારી એક્ઝામ તમે જો અત્યારે આપતા હોય તો એક્ઝામ પતી ગયા પછી જ્યારે તમે ઘરે આવો તો જસ્ટ મને ફોટો પાડીને એક મેલ કરી દેજો, તમારી પાસે જે ક્વેશ્ચન પેપર આવેલો હોય તો આપણે એના પર વીડિયો બનાવીને મૂકી દઈશું, એટલે ફ્યુચરમાં જે વિદ્યાર્થી આવશે એમને રેફરન્સ માટે ક્વેશ્ચન પેપર કામ લાગશે. ઓકે, એ જ રિક્વેસ્ટના પેજ પર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ ક્વેશ્ચન પેપર આપણા એક સબસ્ક્રાઈબરે મોકલેલું છે. ઓકે, અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે આ પેપર લેવાયેલો છે. ઓકે, ઇકોમનો છે એટલે ઇકોનોમીનો છે, જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર આ સબ્જેક્ટનું નામ છે. ઓકે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ રીતના ક્વેશ્ચન પેપર પૂછાયેલો છે. ઓકે, તો આનો સ્નેપશોટ તમે લઈ શકો છો, એટલે ફ્યુચરમાં તમને કામ લાગશે. ઓકે, પેપરની પેટર્ન તમે જોઈ શકો છો કે ચૌદ ચૌદ માર્કના સવાલો પૂછાયેલા છે બધા જ, અને જેમ કે ચાર સવાલો છે તો તમને દરેક પ્રશ્નમાં ઓર આપેલો છે, મીન્સ કે બે પ્રશ્નો આપેલા છે, એમાંથી કોઈ બી એક ગમે તે તમારે સિલેક્ટ કરીને લખવાનો રહેશે. અને પાંચમો સવાલ જે છે એ ટૂંકનોંધ લખો આપેલો છે, એની અંદર પાંચ ટૂંકનોંધ પૂછેલી છે, એમાંથી ગમે તે બે તમારે સિલેક્ટ કરીને લખવાની રહેશે. આ રીતે ચૌદ ચૌદ માર્કના પાંચ સવાલ એટલે કે સિત્તેર માર્કનો આ પેપર છે. ઓકે, ચાલો, thank you.